અમરેલીના તાલુકા પંચાયતના પ્રમુખે દલિત યુવક છે તેને ફોન પર અભદ્ર ગાળો દીધી, તેનો કથિત ઓડિયો વાયરલ થયો. ત્યાર પછી રાજકારણ પણ ગરમાય છે. દલિત સમાજના આગેવાન છે તે પણ મેદાને આવે છે અને જગદીશ ચાવડા જે પોતે આમ આદમી પાર્ટીના નેતા છે તે પોતે પણ હવે મેદાને આવ્યા છે અને તેમણે આકરી પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીના લાલાવદરના એક વ્યક્તિ છે જે પોતે આમ આદમી પાર્ટીની આ ખેડૂતોની સભા સુરેન્દ્રનગર છે ત્યાં હતી અને ત્યાં તે ગયા હતા અને ત્યાર પછી આજ અમરેલીના તાલુકા પંચાયતના પ્રમુખ ચેતન ધાનાણી તેમને ફોન કરે છે, ફોન પર અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે, ગાળાગાળી કરે છે અને ત્યાર પછી તેનો કથિત ઓડિયો પણ વાયરલ થાય છે, જેના કારણે ખળભળાટ મચી જવા પામે છે. દલિત સમાજના લોકો છે તેઓમાં આક્રોશ વ્યાપી ઉઠે છે અને આજ તાલુકા પંચાયતના પ્રમુખ અંતે રાજીનામું આપે છે અને તેનો પત્ર પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. અને હવે આમ આદમી પાર્ટીના જે નેતા છે અને દલિત સમાજના આગેવાન જગદીશ ચાવડા પોતે પણ મેદાને આવ્યા છે.
હોય કે એવું કશું કંઈ એના પછી બીજી બીજા કોઈ માણસો સમાધાન માટે ધમકી આપવા હોય, બીજી રીતે ડરાવાયા હોય, પોલીસને તમને સાથ સહકાર કેવો હોય?
કોઈ નહીં, નહીં નહીં, કોઈ કોઈ સારા.
કોઈ એમ એવું નથી કે ના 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 દબાવતા હોય?
ના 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 પોલીસનો પૂરો ભાઈ આવ્યા ત્યારે એણે બધું કહી દીધું કે તમને પોલીસ રક્ષણ મળશે, કોઈ પણ કાંઈ હોય તો તમે અમને મેસેજ આપો, બરાબર.
હા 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 કોણ આવ્યું હતું તમને મળવા?
ભાઈ વસંતભાઈ ને
વસંતભાઈ ને હું અમે આવ્યા હતા.
પોલીસ
કાંતિભાઈ પછી આવ્યા હતા.
પછી આવ્યા હતા.
પોલીસના કયા અધિકારી તમને રૂબરૂ મળે એવું કીધું કે તમને કંઈ થવા નહીં દઈએ, ચિંતા ના કરશો?
ના,
કોઈ ઉચ્ચ અધિકારી તમને મળવા આવે?
હા હા, આપણે જાડેજા સાહેબ, જાડેજા સાહેબ, હા હા, જાડેજા
એલા કોણ કોણ આવ્યો તો કયો?
કોણ
કોણ કોણ આવ્યા હતા કયો?
સાહેબ.
નહીં, તમારે તમારા ઘરની મુલાકાત લઈને તમને રૂબરૂ મળ્યા હોય કોઈ પોલીસ ઉચ્ચ અધિકારી?
કાલે આપણે બોલાવ્યા હતા ને, જાડેજા સાહેબ નથી બોલાવ્યા? હા, જાડેજા સાહેબ આવ્યા હતા ને.
હા, અને જાડેજા સાહેબે એફઆઈઆર દાખલ કરી. પછી આપણે ધરણા રાતના રાતના ધરણા કર્યા ને નવ વાગ્યા લગી, પછી એફઆઈઆર દાખલ કરી હતી.
બરોબર. હમ હમ
અમે ત્રણ જણા જતા ત્યારે એફઆઈઆર દાખલ નહોતા કરતા. પછી મેં કીધું તમે ફરતા નહીં, કીધું હતું ને.
હમ અત્યારે આપણે જિલ્લાના વડા એસપી સાહેબને મળવા જઈએ. તમને વન ટુ વન સાહેબની સામે બેસાડ દઉં કે ભાઈ સાહેબ, આટલા આટલા માણસો છે ને, આખા ગામનો પરિવાર, જેટલા બી લોકો કિસાનો આવ્યા હતા બધાને લઈને જઈએ. આ બધાના જાનમાલની રક્ષાની જવાબદારી સાહેબની છે. આપણે સાહેબને વન ટુ વન કહી દઈએ. પોલીસ પ્રોટેક્શન તો છે જ, અમે જોયું બહાર, બરોબર છે? પણ આ પોલીસ પ્રોટેક્શન પૂરતું અઠવાડિયું હશે, દસ દિવસ હશે, બરોબર છે? જેને આટલો બધો ઘમંડ ચડી ગયો હોય સત્તાનો ને પૈસાનો, એ તો મહિના પછી બી કંઈ કરી શકે. હજી સુધી બહાર ભાગતો જ ફરે છે ને, કે પકડાઈ ગયો?
ના, અત્યારે થઈ ગઈ છે કે નહીં?
કે પીઆઈ સાહેબ, જાડેજા સાહેબ છે હાજર?
ક્યાં છે પીએસી?
હા, છે અંદર.
બોલો ને સાહેબને બોલો.
એફઆઈઆર થાય તો આજે અડતાલીસ કલાકથી વધારે સમય થઈ ગયો. એ વિસ્તારમાં છે એવો મેસેજ છે આપણી પાસે કે ફરાર છે?
આ થોડીક જગ્યા કરો ને, થોડીક વ્યવસ્થિત.
જી નમસ્કાર. લાવો સાહેબને બેસો, ચેર આપો એક. તમે બેસો, તમે લાવો, તમે બે.
બે બેઠા બરાબર. ના ના ના,
ના ના બેસો બેસો, તમે બેસો.
યુવરાજભાઈ તમે
સાહેબ, એફઆઈઆર તો દાખલ કરી દીધી છે પોલીસે, સારી બાબત છે. બહુ શોર્ટ ટાઈમની અંદર. બાકી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે અમે જાણ્યું છે, જોયું છે અત્યાર સુધી બહુ અમારે આંદોલન કરવા પડે અને રોડ રસ્તા પર ઊંઘી જવું પડે ત્યારે એફઆઈઆર થતી હોય. એટલે અપ્રિશિએટ કરીએ છીએ અમે પોલીસને કે તમે એફઆઈઆર લઈ લીધી. તો સાહેબ, ધરપકડનું કઈ રીતનું છે, શું છે, એના કોઈ લોકેશન આપણને મળ્યું કે કોઈ બાતમી મળી કશી?
તપાસ એએસપી જયવીર ગઢવી સાહેબ કરે છે, તપાસ એમની પાસે છે.
બરોબર. કેમ કે એ સાહેબ એને રાજીનામું આપવા કાર્યાલય ગયો હશે, એમણે એમ તો રાજીનામું એનું વાયરલ નહીં થયું સોશિયલ મીડિયામાં. તો રાજીનામું આપવા ગયો તો તમને ભાજપ કાર્યાલયથી કોઈ ફોન બંધ કરી પેલો તમારો આરોપી આવ્યો છે કે એને લઈ જયું કશું?
ફરિયાદ દાખલ થયા પછી પેલું સ્ટેજ ફરિયાદીનું સ્ટેટમેન્ટ, એમને જે ઓડિયો ક્લિપ રજૂ કરવાની છે, એ બધું પ્રાઇમરી સ્ટેજ જ બાકી છે.
હમ બરોબર.
હજી એમનો સંપર્ક કરશે. આજે એમને સંપર્ક કરીને બોલાવ્યા હતા, પણ આજે કંઈક કામના કારણે નથી થયું.
હમ
એ થયા પછી આગળની પ્રોસેસ ગઢવી સાહેબ કરશે.
બરોબર. ઓકે. એટલે તો બી અરાઉન્ડિંગ ચોવીસ કલાક, બાર કલાક, બે દિવસ, ત્રણ દિવસ.
તમે રજૂ કરી દો ફટાફટ. એ પેલું ફરિયાદમાં લખાયું હતું, ફરિયાદમાં લખાયું ને તમે પેનડ્રાઈવમાં અમે રજૂ કરીશું, એ રજૂ કરી ના નથી આવતું,
ઓડિયો ને બધું આપણે હજુ આપ્યું નથી, એ આપણે આપ્યું નથી, એ અત્યારે આપણે બનાવી લઈએ.
એ રજૂ કરી દો.
એટલે એમ કે
વહેલી તકે બનાવી દેવી છે ને, તો તપાસ ચાલુ થશે ને. એ પહેલાં પોલીસ એ વસ્તુ લઈને એ પોલીસ પોતે સાંભળશે, એની ખરાઈ કરાવશે ને પછી આગળ પ્રોસેસ બધી શરૂ થશે.
હા, એટલે કે
સીડી કાં તો પેનડ્રાઈવ બનાવી દો આપણે અત્યારે જ. અહીંયા આટલા આજુબાજુ બની જશે ને,
એ તો અમરેલીમાં થઈ જાય. એ તો એ તો અમરેલી બને છે.
તો ભાઈ કોઈને મોકલી જ દો આપણે અત્યારે આપણી ટીમને. તો આપણે એસપી સાહેબ જોડે જઈએ ત્યાં સુધી આવી જાય તો એક કોપી આપણે સાહેબને બી આપી દઈએ.
સીધું બનાવીને ત્યાં જ આવતા
હા, અને સાહેબ જો ટાઈમ માગે કે સાહેબ બોલો કેટલી વાર મને ઉઠાવો, એટલે કોઈ એક એક બે મિત્રને તમે સોંપી દો કામ. અમે અત્યારે એસપી સાહેબને મળવા જઈએ છીએ.
અહીંના લોકલ મિત્રો હોય એના
એસપી સાહેબ અવેલેબલ છે ને અત્યારે?
ખ્યાલ નથી, જાણી
એ આપ જરા તપાસ કરી લો. અને આ પરિવારને જો બધા સામાન્ય માણસો છે બધા, આ લોકો માટે રાજકારણ બહુ કંઈ અઠંગ માણસો એવા નથી. આ આ પરિવારને, આખા ગામને, વાસને જેટલા લોકોને આને ધમકી આપી છે એ લોકોને કાંઈ ના થાય એની જવાબદારી પોલીસ અધિકારી તરીકે આપ સાહેબની હોય છે. એટલે એક ગાડી લગાવો, બે ગાડી લગાવો, દસ પોલીસવાળા લગાવો, જે લગાવો સાહેબ, અમને કંઈ થાય નહીં, નવું કંઈ ઊભું ના થાય આમાંથી, આખા ગુજરાતમાં આ બધો રેલો જાય એવું કશું ના થાય એ સાહેબ ઇન્શ્યોર કરજો. કે કે એ એ જે પ્રમાણે.
ફરિયાદ દાખલ થઈ, ફરિયાદ દાખલ થઈ એ દિવસથી સ્યોરિટી આપી દીધી છે.
હા જી. હમ હમ
જ્યારે જરૂર પડી ત્યારે પોલીસ હાજર છે. ગઈકાલે રાતથી પણ સતત પોલીસ ચોવીસ કલાક અહીંયા
હા
ના સાહેબ, જાડેજા સાહેબનો બહુ
હાજર છે.
હા.
સારો સારો એવો સપોર્ટ.
જિલ્લા પોલીસ જ્યારથી ફરિયાદ થઈ કે એની પહેલાંથી, જ્યારથી બનાવ થયો ત્યારથી સતત અહીંયા હાજર છે અને મદદમાં છે તમામ.
જી હમ જી.
કે કે તમે ઓડિયો તો તમે સાંભળ્યો હશે, એની ખરાઈ કરવી કે તમને પેનડ્રાઈવમાં મળવું એ તો બે નંબરની વાત છે, પણ તમે સાંભળ્યો તો હશે ને ઓડિયો તમારી પાસે.
હા, સાંભળ્યો છે.
એમાં સાહેબ એ જે લેવલની એને દાદાગીરી કરી છે એ જોતા અમને સો ટકા ભરોસો છે કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો અઠવાડિયા પછી તો આ તમામે તમામ વાસના લોકો આ આ બધા કામ ધંધે, અહીંયા આખો અમરેલી જિલ્લો ખેતી પ્રધાન જિલ્લો છે, અહીંયા કોઈ બીજો ધંધો રોજગાર આપણી પાસે બહુ મોટો નથી.
હા, મજૂર વર્ગ છે છે નહીં.
એટલે ખેતીવાડી આવતા જતા હોય, મજદૂરી આવતા જતા હોય, એવા સમયમાં બદલો લે કે એફઆઈઆર થઈ ફરિયાદી તરીકે તમે આવી ગયા છો, એટલે એનું એક તો એના પદનું રાજીનામું આપવું પડ્યું, એની પ્રતિષ્ઠા કરડાઈ, એના ગાળો બોલવાના પછી જે બધું થયું, એટલે એ બધાનો બદલો ના લે એ માટે તમે જ્યારે બી સાહેબ એને પકડો તો તમારી પોલીસની ભાષામાં એને કહી દો કે ભાઈ તારી સત્તા જે બી હોય, તું જે પણ હોય, જે બી તે એવા મેસેજ અમને એવા મળ્યા છે પબ્લિક દ્વારા તને અહીંયા અમરેલી આવ્યો ત્યારે કે મેં એના અઢળક બે નંબરના ધંધામાં એનો હાથ કપક બધું ઇન્વોલ્વ છે, જે બી એને પાપનું કમાણી કરી ના કરી એ બધું તપાસનો વિષય છે, એ બધું આપણે આગળ ફર્ધર જઈશું એની તપાસ માટે.
હા હા હા.
પણ એ બધું કરીને આ લોકોને હેરાન ના કરે, એનું જે કરતો હોય એ કરી ખાય, એટલું જરા સાહેબ ઇન્શ્યોર કરજો.
અમરેલી અમરેલી જિલ્લા પોલીસ તમારી સાથે છે, અહીંયા હાજર છે.
જી, બસ એટલો જ અમને પોલીસ તરીકે.
જ્યારે પણ જરૂર પડે ત્યારે બધા પાસે મારો નંબર છે, બરાબર?
હા,
તાત્કાલિક ફોન કરી દેવાનો. એકસો બાર પણ ઇમરજન્સી સર્વિસ સરકારે જાહેર કરી છે, અહીંયા પોલીસ હાજર છે.
જી,
તમારી સેફ્ટીની જવાબદારી અમારી છે.
અમે પેનડ્રાઈવ જમા અત્યારે કરાવી દઈએ છીએ, તમે જેમ બને એમ જલ્દી તાબડતોડ એને ઉઠાઈ લો, એટલે વિસ્તારમાં બધું થોડો શાંતિનો માહોલ થઈ જાય.
કરાવી દો તાત્કાલિક. ચોક્કસ ચોક્કસ.
અને આ જે બહારના કાર્યકરો જે આવે છે તે અને અમને કોઈ એનાથી કોઈ
આગળ ઓન the spot મેલ કરી દો.
કોઈ ટેન્શન ના લેશો.
કોઈ કોઈ ટેન્શન ના લે.
તમે કહેતો તમે બધા રોકાઈ જઈએ અઠવાડિયું, હું તો ઘરે કહીને જ આવ્યો છું.
સાહેબ, આજે આજે આ બહારના આવે છે ને અમદાવાદના, એના લોકો એ લોકો કદાચ અમને શું કે હવે અમે તો ગુજરાતી ભાવ ભાષા અમારી ખુલ્લી હોય, અમે ઘરે બોલતા હોય, બાકી અમને આ બોલી ના આવે.
સિરિયસલી મારા મારા બૈરાને કહીને આવ્યો, વાઈફને કહીને આવ્યો છું. એના એના ઘરે બી જઈએ છીએ અત્યારે, એના ઘરે જવાની બી વાત કરી હું આવ્યો છું.
હા, એટલે અમે અમે ક્યાંય નહીં આવીએ.
હમ ના ના ક્યાંય તમે એસપી સાહેબને મળવા તો આવશો ને?
અમે અમારા અમારા વાસનો નામથી પણ કોઈ નહીં આવે.
એસપી સાહેબને મળવા તો આવશો ને?
હા, ત્યાં તો અહીંયા તો અહીંયા આવશું.
હા, તમારી સુરક્ષા આપણે બીજે તમારા મારે તમને ક્યાંય નથી લઈ જવાના, ચિંતા ના કરશો.
તમારે ક્યાંય નથી જવાનું.
તમારા આ જગ્યા છોડીને ક્યાંય જવાનું નથી.
આપણો ન્યાય અહીંયાથી.
જનતા પાર્ટીના બાપનો દેશ થઈ ગયો છે ગુજરાત.
આજ અંદર મારા વાસ.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.